નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. kutch જિલ્લાના પ્રાથમિક શિક્ષણ વિભાગ હેઠળ સમગ્ર શિક્ષા વિભાગમાં બોગસ હિસાબનીસ કૌભાંડની તપાસમાં ઢીલાસ કરાવવાના પ્રયત્નની ચર્ચા. જિલ્લા પંચાયતના પ્રમુખ આ કૌભાંડને બહાર લાવવા અને તપાસ કરાવવા મક્કમ છે. તે વચ્ચે અમુક તત્વો દ્વારા પ્રામાણિક અધિકારીની બદલી કરાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાની ચર્ચા. કચ્છમાં સમગ્ર શિક્ષામાં લાંબા સમયથી ચાલતા કરોડોના બોગસ હિસાબનીશ કૌભાંડની ચાલતી તપાસનું ફીંડલું વાળવા ગાંધીનગર કક્ષાએથી હિલચાલ ચાલી રહી છે. આ મુદ્દે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનીએ બદલી થઈ તો નવાઈ નહીં લાગે તેવું માહિતગાર સૂત્રો જણાવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સમગ્ર શિક્ષા દ્વારા રાજ્યની તમામ શાળાઓને ચૂકવાતી ગ્રાન્ટના વપરાશની દેખરેખ અને તેના હિસાબોના રજિસ્ટર નિભાવવા રાજ્ય સરકારે ખાનગી એજન્સી નિયુક્ત કરી છે. આ એજન્સીના કરાર આધારિત કર્મચારીએ તમામ શાળાના હિસાબોની તપાસ કરવાની હોય છે, પરંતુ કચ્છમાં એજન્સી મારફતે કહેવાતા નિમાયેલા 75 પૈકી એક પણ કર્મચારી વર્ષોથી એકેય શાળામાં ડોકાયા ન હોવા છતાં અત્યાર સુધી તેમની કામગીરીના ખોટા પ્રમાણપત્ર આપી તેમના નામે એજન્સીને પગારો પેટે કરોડોનું ચૂકવણું કરાતું હતું. પરંતુ વર્તમાન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના ધ્યાને આ વાત આવતા તેમણે તમામ આવા કર્મચારીઓની ખરાઈ કરવા આચાર્યોને પ્રમાણપત્ર આપવા પરિપત્ર કર્યો હતો. પરંતુ જિલ્લાની મોટાભાગની શાળામાં આવા કર્મચારી ડોકાયા ન હોવાનો જવાબ આવતા બોગસ હિસાબનીશનું મોટું કૌભાંડ બહાર આવ્યું હતું અને તેના સામે તપાસ સમિતિ તપાસ કરી રહી છે. જો કે આ તપાસને પણ એકાદ મહિનો થવા આવ્યો છે, તેમ છતાં હજુ સમિતિએ રિપોર્ટ આપ્યો નથી, તો તપાસ સમિતિની ઢીલી નીતિ સામે પણ પ્રશ્નાર્થ સર્જાઈ રહ્યા છે. તો તપાસ અર્થે હટાવાયેલા કર્મચારી બાબતે પણ એજન્સી મારફતે ઉચ્ચ કક્ષાએથી દબાણ કરવામાં આવી રહ્યું છે અને તેને એ જ જગ્યા પર ફરી પ્રસ્થાપિત કરવા તૈયારી ચાલુ રહી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. દરમિયાન આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની સંયુક્ત બનાવેલી સમિતિ આ અંગેનો તપાસ અહેવાલ ટૂંક સમયમાં આપશે. બીજી તરફ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે શિક્ષણ વિભાગમાં બોગસ હિસાબનીશ કૌભાંડ સંબંધે ઉચ્ચ કક્ષાએ ધ્યાન દોરાશે અને સમગ્ર બાબતે મુખ્યમંત્રીને પત્ર લખી તેમના ધ્યાન ઉપર આ પ્રકરણ મુકાશે. મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર સંબંધે ઝીરો ટોલરન્સમાં માને છે અને આવા કૌભાંડો આચરનારા સામે કાર્યવાહીની વાત પ્રમુખ જનકસિંહ જાડેજાએ કરી હતી. ગાંધીનગરમાં શિક્ષણ વિભાગ સાથે ગરોબો ધરાવતા અમુક તત્વો આ પ્રકરણ દબાવવા પ્રયત્નશીલ હોવાનું શિક્ષણ વર્તુળોમાં ચર્ચાય છે અને ગમે તેમ કરી હાલમાં જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણાધિકારીની બદલી કરાવવા માટે પણ અમુક લોકો પ્રયત્નશીલ હોવાનું તથા તેમના વિરુદ્ધ ફરિયાદો કરવાની કાર્યવાહી પણ ચાલી રહ્યાની વાત પણ ચાલે છે. આ કૌભાંડમાં કદાચ આ પ્રામાણિક અધિકારીનો બદલી કરી ભોગ લેવાવાની શક્યતા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.